વાહન ચલાવતી વખતે નિયમોના પાલન અંગે લોક જાગૃતિ માટે માર્ગ સલામતી ઇનોગ્રેશન કાર્યક્રમ BHAVNAGAR RTO અને પોલીસ દ્વારા કરવામાં આવ્યો. દિન પ્રતિદિન શહેરોની અંદર વાહન વ્યવહાર વધી રહ્યો છે, ત્યારે દિવસે ને દિવસે અકસ્માતમાં પણ વધારો થઈ રહ્યો છે. જ્યારે વાહન અકસ્માતોમાં અનેક લોકોએ પોતાના જીવ ગુમાવ્યા છે, ત્યારે BHAVNAGAR RTO પોલીસ દ્વારા તથા BHAVNAGAR પોલીસ દ્વારા લોકોને ટ્રાફિકના નિયમનું પાલન કરવા માટેનો એક સંદેશો આપવામાં આવ્યો હતો, જેમાં ડ્રાઇવિંગ દરમિયાન મોબાઈલ ફોનનો ઉપયોગ ન કરવો તેમજ ફોર વ્હીલ ચલાવતી વખતે સીટ બેલ્ટ ફરજિયાત બાંધવો અને ટુ વ્હીલર ચાલકોના હેલ્મેટ ફરજિયાત પહેરવા તેવા સંદેશો આપવામાં આવ્યા હતા. આ સંદર્ભે એક બાઇક રેલીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ભાવનગરના કલેક્ટર, એસપી તથા RTO ઇન્સ્પેક્ટર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા.
યાત્રા પતવા એ રીતે યાત્રાની અંદર પણ આપણે આવો ચલો સાહેબ, આવો બધા.
જી ટાંક, ઇન્ચાર્જ RTO BHAVNAGAR. આજે અ, રાષ્ટ્રીય માર્ગ સલામતી માસનું ઇનોગ્રેશન કાર્યક્રમ રાખવામાં આવેલો, જેમાં કલેક્ટર સાહેબ, એસપી સાહેબ તથા પોલીસ તથા આરટીઓનો તમામ સ્ટાફ હાજર રહેલો. એના અનુસંધાને એક બાઇક રેલીને ફ્લેગ ઓફ આપવામાં આવ્યું તથા એક એક્ઝિબિશનનું આયોજન કરેલ છે, જેમાં આખો મહિનો આ એક્ઝિબિશન ચાલશે. તેમાં સ્કૂલના બાળકો, કોલેજોના બાળકોને દરરોજ લાવી અને એક્ઝિબિશન દેખાડવામાં આવશે તથા છેવાડાના માનવી સુધી અ, રોડની સેન્સ જાય તે માટેના અલગ અલગ કાર્યક્રમ કરવામાં આવશે. આભાર.